બપોરના સમયે નર્મદા કાંઠા વિસ્તારના ગામોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે ભરૂચ કલેક્ટર ગૌરાવ મકવાણા સહિત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ મકવાણા એ નદી કિનારે પૂર ની પરિસ્થિતિ નું નિરીક્ષણ કર્યું હતું હાલમાં નર્મદા નદી ગોલ્ડન બ્રિજ બ્રિજ પાસે જે સપાટી છે એ છવ્વીસ મીટર અને આઠ ફૂટ ની છે હાલમાં વિઝિટ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જો એની સપાટી વધે તો લોકોને કઈ રીતે સ્થળાંતરિત કરી શકાય બીજે ક્યાં મૂકી શકાય પરંતુ હાલમાં જે પરિસ્થિતિ જોતા સંપૂર્ણપણે કાબુ છે ઉપરવાસમાં બી જે છે એ પરિસ્થિતિમાં પાણીની આવક જે છે એ કંટ્રોલ છે જેથી કરીને કોઈ સંજોગોમાં સપાટી જે છે એ વધારે વધે હાલમાં એવું નથી લાગી રહ્યું છતાંય જો વરસે વધારે વરસે અને સપાટી વધે છે તો તાત્કાલિક જ અમારું પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્ર જે સાબતું છે અને લોકોને સૂચના આપી અને કોઈપણ પ્રકારના પગલાં ભરાય એ પ્રકારની પોલીસની અને તંત્રની તૈયારીઓ છે ગઈકાલથી સમગ્ર ભરૂચ જિલ્લામાં ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે આજે પણ ભારે વરસાદની આગાહી છે ઉપરવાસમાં પણ જે આપણું સરદાર સરોવર ડેમ છે ને ઉપરવાસમાં પણ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે જેના કારણે સરદાર સરોવર ડેમમાંથી ચાર લાખ છેતાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે એની સાથે સાથે કરજણ ડેમમાંથી પણ અરાઉન્ડ પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે એના કારણે ગોલ્ડન બ્રિજ આગળ જે આપણી સપાટી છે એ પચીસ ફૂટને ટચ કરી છે અને હજુ થોડી શક્યતા છે કે એ સપાટી ઉપર હજુ વધે સત્યાવીસ સુધી આપણે સત્યાવીસ ફૂટ સુધી કમ્ફર્ટેબલ સિચ્યુએશનમાં રહી શકીશું આપણે તેમ છતાં નીચાણવાળા જે વિસ્તારો છે જેમ કે કસક છે પૂર્જા બંદર છે અંકલેશ્વરના જૂના છાપરા ગામ બાજુ ત્યાં એલર્ટ લોકોને કરી દેવામાં આવે છે સતત ટીમો જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં એલર્ટ અત્યારે આપી રહી છે અને એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યારે પાણી પ્રવેશવા માંડે નીચાણવાળા વિસ્તારોમાં ત્યારે તરત જ અમે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરીશું હાલ સ્થિતિ નોર્મલ છે પરંતુ સમગ્ર પરિસ્થિતિ પર અમારી નજર છે ઇન્ફ્લો ઉપરવાસમાંથી કેટલો છે ત્યાંથી આઉટફ્લો કેટલો છે તમામ વસ્તુ પર નજર છે હાલમાં પરિસ્થિતિ છે એ કહેવું મુશ્કેલ છે કારણ કે ઘણા બધા પરિબળો હોય છે જે કેચમેન્ટ વિસ્તારો છે નદીનો એમાં કેટલો વરસાદ પડે છે ઉપરવાસમાં હવે કેટલો વરસાદ પડે છે એવા ઘણા બધા ફેક્ટર્સ છે એટલે શક્યતાઓ હાલના તબક્કે છવ્વીસ ફીટ સુધી એની અમે જોઈ રહ્યા છે છતાં પણ એ ચોક્કસ આંકડું ના કહી શકાય અને આપણે તમામ તૈયારી રાખવી પડે અને એ બધી તૈયારીઓ અમે કરી રહ્યા છે હાલ હાલ એવી જરૂર નથી કારણ કે કોઈ ગામમાં પાણી ઘૂસ્યા હોય અથવા તો કોઈ વિસ્તારમાં કોઈ એવું ડેમેજ થયું હોય એવા સમાચાર નથી પરંતુ જો જરૂર જણાય તો ઇમિજિયેટલી આપણી એની રિક્વાયરમેન્ટ મૂકી દઈશું અને તરત જ એની ફાળવણી પણ થઈ જશે ખાસ કરીને અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ચૌદ ગામોમાં વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે આ તરફ ભરૂચના નીચાણવાળા વિસ્તારો ગોલ્ડન બ્રિજ ઝુપરપટ્ટી ફુરજા અને દાંડિયા બજાર સહિતના વિસ્તારોમાં પણ લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવ્યા છે પરિસ્થિતિ વધુ ગંભીર જણાશે તો તંત્ર દ્વારા સ્થળાંતર સહિતની કામગીરી કરાશે અને આ તરફ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને પણ તૈનાત રાખવામાં આવશે જો કે હાલ પરિસ્થિતિ કંટ્રોલમાં હોવાનો દાવો તંત્ર કરી રહ્યું છે હાલ નર્મદા નદીમાં ગોલ્ડન બ્રિજ પરની સપાટી જોઈએ તો છવ્વીસ ફૂટને સપાટી સાથે પાણી વહી રહ્યું છે જેને અનુલક્ષીને તંત્ર દ્વારા સૌને અલર્ટ કરવામાં આવેલા છે અને કિનારાના ગામડાઓ સરફુદ્દીન બોરબાઠા ખાલપિયા આ ગામો સૌથી પહેલાં પાણીને અફેક્ટ કરતા વિસ્તારોમાં આવે છે તો આ વિસ્તારના ગામોને મા મામલતદાર તંત્ર પંચાયત તંત્ર તથા પોલીસ તંત્ર દ્વારા સૌને એલર્ટ પર રખાયા છે અને સૌ અધિકારીઓને હેડક્વાર્ટર પર હાજર રખાયા છે તો આગામી સમયમાં જો પાણીની સપાટી વધે તો તંત્ર દ્વારા સૌને સ્થળાંતર માટે જાણ કરવામાં આવશે હાલની પરિસ્થિતિ જોતા સ્થળાંતરનો કોઈ પ્રશ્ન નથી છતાં પણ તંત્ર સજાગ અને એલર્ટ મોડ પર છે